તો સવારના સાત વાગી ગયા છે ને આપણે હવે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
એટલે ચા બનાવું છું, તમે તૈયાર થઈ ગયા છો?
હું તો તૈયાર થઈ ગયો, મારે નાસ્તો ભાઈ નાસ્તો કરીને જવાનું છે પછી અલંગ.
ને આજ તો ડુંગળી પારવાની છે.
મિત્રો, મારા પપ્પા કંઈક લાવ્યા છે અલંગથી, હું છે એ તો ખબર નથી, આવું કંઈક છે હવે બંદૂક જેવું. તો બ્લોગમાં આગળ બનાવી રહ્યો આપણે પૂછીએ પપ્પાને. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં રહેશો? તો બધાને ગુડ મોર્નિંગ. તો જો સવારના સાત વાગી ગયા છે ને આપણે હવે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો જો અત્યારનો નજારો કંઈક આવો છે, એ ટાઢો પવન ને. તો દિવ્યા છે ચા બનાવે છે, તો ચા પીવાનું બાકી છે. એ તો ઊભો થઈને મોઢું ધોયું. અમારે જોવા કેળું મોટી થઈ ગઈ. પપ્પા છે હવે સાની વાટે બેઠા છે, ચા પીવે ને પપ્પા? પીવે છે, ચા બનાવે છે, ચા ને મગનું શાક.
તમારે કામે જવાનું છે એટલે ચા બનાવું છું, તમે તૈયાર થઈ ગયા છો?
હું તો તૈયાર થઈ ગયો, મારે નાસ્તો બાકી છે.
નાસ્તો બાકી છે ને તો ચા બનાવી નાખો, એટલે તમે ચા ભાખરી ખાઈ લો. ને મગનું શાક તે સડી ગયું છે.
તો મિત્રો નાસ્તો બાકી છે, તો એ નાસ્તો કરીને જવાનું છે પછી અલંગ ને દિવ્યાને જવાનું છે ડુંગળી ભરવા. તો ચા બની ગઈ છે.
તો વાડીએ પહોંચી ગયા છે. આજ તો વાડીએ આવ્યા છે, બે દી થાને આવું છું ને આજ તો ડુંગળી પારવાની છે. એકદમ મસ્ત ડુંગળી છે, જુઓ તમે. ને અહીંયા બાજુમાં પવન ચક્કી છે, જો આમાં જો આવી ડુંગળી છે. હજી તો મહિના દોઢ મહિનાની થઈ હશે ને.
પડી ગયા તૈયાર બીજો થઈ ગયો.
તમે કાં જાવ આવી? હું આ જાઉં છું ડુંગળીના તપાસ કરવા. જો હું તપાસ કરવા? ડુંગળી કવડી કવડી થઈ એમ જોવા આવીશું. હાલો આ ડુંગળી થોડીક હજી તો વાર લાગશે, હજી મહિનાની થઈ છે. આજ તો પારો આવીશું એટલે હાલો ડુંગળી જોતે કેવી ડુંગળી છે. મારે વાડી આવવાનું હોય એટલે વાડીએ બહુ મજા આવે, બહુ મજા આવે. તમારે હારે બહુ કામ કરવાની મજા આવે. તમને ગમે જ નહીં મારે હારે?
હા, અમને ગમે.
તો જો આવી સરસ મજાની ડુંગળી છે. ભાવ આવશે તો તો ખેડૂને ગમશે ને આપણને ગમશે. ભાવ નહીં આવે તો બધા પાણી.
બીજો પારવા મીડ્યા.
તો હું તો આજ આવીશું પેલી વેલી પારવા. તો ડુંગળી પારવા તો કેદું ના આવે છે, પણ હું આજ પેલી વેલી આવી, મને બહુ મજા આવી ગઈ પારવાની. તમે આવ્યા કે પારવા આવી વાર કે તમારે પેલું વેલું જ છે?
કોને મને
તો તમને જ કહું ને.
છે? હા, નહીં, અમે તો ઘણી વાર આવી પારા.
હે, હું તો આજ પહેલી વાર આવી છું. તો
તમે આવી ગયો છો કે વાહે?
હું આગળ છું થોડી, વાહે નથી, ક્યારેક આવું.
તમે બહુ ઝડપથી પારો.
ઝડપ રાખી જો, નકર ખેડૂ ઘરે કાઢી મેકે.
તો મિત્રો અલંગથી વહી આવ્યો છું ને તો નાઈન ધોઈને પછી જમીન કાઢવીને નવરો થઈ ગયો છું.
પેલા હારી ઘડિયાળ કાઢી એ.
તો મારા પપ્પા જો એ અલંગથી આવ્યા છે તો એ કે જમવા બેઠા છે. તો મિત્રો મારા પપ્પા કંઈક લાવ્યા છે અલંગથી, હું છે એ તો ખબર નથી, આવું કંઈક છે હવે બંદૂક જેવું. તો બ્લોગમાં આગળ બનાવી રહ્યો તો આપણે પૂછીએ પપ્પાને. તો પપ્પા શું છે આ બંદૂક જેવું, શું લેવા તમે?
લાઇટર છે, લાઇટર.
લાઇટર છે. તો મિત્રો જો આ છે લાઇટર, લાગે બંદૂક જેવું. તો શીપનું છે કે?
ચૂપનું.
તો શીપ શીપમાંથી નીકળ્યું છે. તો આવું લાઇટર જોયું હોય તો કોમેન્ટ કરીને જણાવજો. પહેલી વાર આ જોયું છે મેં તો. બંદૂક જેવી સિસ્ટમ છે, તમને દેખાડું. જો આ બંદૂકની બંદૂક ટાઈપે આ કંઈક લોક કરવાનું છે. આ ખાટકો છે, કંઈક લોક કરવાનો છે. તો તમે જગવીને દેખાડો કઈ રીતનું છે એ. તો આપણે છે ગેસનો ચૂલો, જોઈએ હવે જગે છે કે નહીં એમ. નતું ના જઈ ગયો. તો જો મિત્રો આ છે આવું કંઈક બંદૂક જેવું લાઇટર. અહીંથી આ છે લોકવાળું. ગેસ બંધ કરી દઈએ આપણે હવે. તો આ છે લોક, એનો લોક દઈએ એટલે આ લાઇટર ન જગે. જો અહીંથી શરૂ થઈ જાય, બંદૂક ટાઈપિંગ લાગે કોકને.
તો તમે આવું લાઇટર જોયું છે કે નહીં તો કોમેન્ટ કરીને જણાવજો. ને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો હવે આવી ગયો છું સ્કૂલે, કેમ કે અહીંયા પછી ટાઈટ બહુ હોય છે ને બેઠા બેઠા મેં જોઈએ. તો દિવ્યા ખોલે છે અત્યારે લહણ. દિવસે કામે ગયેલી હતી એટલે ટાઈમ ન રહ્યો. તો લહણ ફોલે છે. આપણે સોલામાં તાપ છે ઓલાઈ ગયો. તો આજ તો ગયેલી હતી ડુંગળી પરવા ને,
ડુંગળી
ડુંગળી પરવા ગયેલી હતી ડુંગળી પરવા. તો પછી ટાઈમ તો રહે નહીં ટિફિન બનાવવાનો ને.
કેમ છે જીવન હવે?
તો લહણ ભેળવવાનું છે ને,
એમ કે
નિકાલ ભેળું
કાલ ભેળવવાનું છે. હમ
આજકાલ ફોન નાખ ને અત્યારે બેઠા
કાંઈ
હમ
કાલ પછી બીજું કઈ કામ કરવું.
તો કેવી ડુંગળી પરવા? ડુંગળી કેવી છે?
ડુંગળી હારી છે,
સારી છે.
બધા કઈ જવાનું,
ડુંગળી થારી છે,
બધા કઈ જવાનું છે મોવા?
તો મિત્રો આપણે તો સવારમાં વહી ગયા હતા, અડધો વ્લોગ સ્ટાર્ટ કરી અલગ ને ધીરે છે વ્લોગ તો બનાવ્યો પણ કે ફોટો ન પડ્યો, ફોટો નહોતો પડ્યો.
ભૂલાઈ ગયું.
હા,
તો અત્યારે પછી કન્ટેન્ટ અમારે ફેરવી નાખવું પડ્યું, વ્લોગનું અલગ કન્ટેન્ટ દેવું પડશે હવે.
હું એ ગાડી મૂકી દઈએ હજુ.
તો હવે એ તો તમને વ્લોગમાં ખબર પડી જશે.
ટાઈમ તો કેટલી થાય? સાડે સાડા દસ થઈ ગયા, ગાડી પડી.
તો કાલથી પછી નહીં ભૂલે ને હવે.
એ એક ખાલી કરી, એક ખાલી કર્યું,
મારી યાદ શક્તિ
દિવ્ય કે મારે યાદ શક્તિ ઓછી છે.
બીજી સો સાત માલ ઉતારે તો પડી રહેવાનું.
તો મિત્રો ધવાડો થાય છે એટલે જરીક વ્લોગ બરોબર નથી આવતો.
પૂરો છે ટાઈમ કાઢી
આપણે દિવ્ય હમ કેમેરો કરી નાખીએ. શું કહેશો?
ટ્રેક્ટર લાવવાનો હતો, પરોઠો
ભૂલાઈ જાય ક્યારે,
હમ
પરોઠો
કામ વધી જાય એટલે ભૂલાઈ જાય ક્યારે.
હા, એવું છે એમને.
દરબાર વાળા
હા, તમે કામ ન કરો તો પછી મારે તો કરવું જ પડે.
હા, તો મિત્રો આવું છે ક્યારે આપણે કામ ન કરીએ તો એને કામ કરવું પડે.
હા, ગાડી અગિયાર વાગશે
તો કાંઈ નહીં મિત્રો, બ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બરોબર.
તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે.
ટ્રેક્ટર લેતો સાહેબ વાડી મૂકું.
તો બધાને જય માતાજી.